નર્મદા જિલ્લામાં ગત મોડી રાતથી કમોસમી વરસાદ થતાં ખેતીના પાકને નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતો ચિંતિત બન્યા. જિલ્લાના પાંચી તાલુકામાં સરેરાશ બે ઇંચ વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધુ વરસાદ ડેડિયાપાડામાં ચુમ્મોતેર મિલીમીટર નોંધાયો, સાગબારામાં બાસઠ મીમી નોંધાયો, તેમજ તિલકવાડામાં ઓગણએંસી મિલી નોંધાયો, ગરુડેશ્વરમાં એકાવન મિલી નોંધાયો છે. છેલ્લા બે દિવસથી વાતાવરણમાં ભારે ઉકળાટ બાદ વાદળછાયા વાતાવરણની વચ્ચે મોડી રાતે ધીમી ધારે કમોસમી વરસાદ વરસ્યો. બોતેર કલાકમાં કમોસમી વરસાદની આગાહી સાચી ઠરી. ખાસ કરીને કપાસ, તુવેરના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. કમોસમી વરસાદથી પાકને નુકસાન થવાની ભીતિ છે. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat live.